IHRPC news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો IHRPC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
जब तक सूर्य चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जब तक सूर्य चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
જય ભીમ, જય.
જય ભીમ,
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર જોશું વિગતવાર. આપ જોઈ રહ્યા છો IHRPC news. તારીખ 6/12/2024 રોજ પાલીતાણા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલે અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો નાનજીભાઈ ગોહિલ, દિનેશભાઈ મારુ, બોબીભાઈ ચુડાસમા, જગદીશભાઈ પરમાર, શ્યામજીભાઈ સાગઠિયા, વિજયભાઈ ચૌહાણ, બાલાભાઈ પરમાર, રમેશભાઈ વિરાજ, રૂડાભાઈ ચારણિયા, ભરતભાઈ પડાયા સમગ્ર આગેવાનોએ મળીને 6 ડિસેમ્બરના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્માણ દિવસે અનુસૂચિત જાતિના લોકો દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવી હતી. ત્યારબાદ જય ભીમના નારા સાથે કોટી કોટી વંદન પણ કરવામાં આવ્યા હતા. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી. સાથે બીજા પણ આગેવાન છે, એમને પણ પૂછ્યું. આપનું નામ શું છે?
દિનેશભાઈ મારું.
તો દિનેશભાઈ, બાબા સાહેબ વિશે આપનું શું જણાવવું છે?
ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર, જેમને આજે 68મો પરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ડોક્ટર બાબા સાહેબની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે 6 ડિસેમ્બરે મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બાબા સાહેબ નો જન્મ 14 એપ્રિલ ના રોજ થયેલો હતો. ડોક્ટર આંબેડકર એક સમાજ સુધારક, ન્યાયશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, લેખક, બહુભાષી વક્તા અને તુલનાત્મક ધર્મના વિદ્વાન હતા.
વર્ષ 1916માં તેમણે કોલંબિયા યુનિવર્સિટીમાંથી ડોક્ટરની ડિગ્રી મેળવી. આમ કરનાર પ્રથમ ભારતીય બન્યા અને વિશ્વમાં બાબા સાહેબે જે પદવી હાંસિલ કરેલી છે તે દુનિયામાં પ્રથમ ક્રમે છે, જે પદવી આજ સુધી કોઈએ હાંસિલ કરેલી નથી. ડોક્ટર BR Ambedkar સાહેબની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે 6 ડિસેમ્બરે આપણે ઉજવીએ છીએ અને તેને મહાપરિનિર્વાણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. પરિનિર્વાણ બૌદ્ધ ધર્મના મુખ્ય સિદ્ધાંતો તેમજ ધ્યેયો પૈકી એક તરીકે ગણવામાં આવે છે, જે બહુ ઓછા લોકોને ખબર છે. એ એક સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ મૃત્યુ પછી મુક્તિ અથવા સ્વતંત્રતા થાય છે. બૌદ્ધ ગ્રંથ છે મહાપરિનિર્વાણ સુત મુજબ ભગવાન બુદ્ધનું 80 વર્ષની વયે મૃત્યુને મૂળ મહાપરિનિર્વાણ દિવસ મનાવવામાં આવે છે. બસ આ.
નિર્માણ દિવસના નિમિત્તે આગેવાનો ભેગા થયા છે. આગેવાનોને પાસેથી જાણશું બાબા સાહેબ વિશે. તો આપણી સાથે કોઈ આગેવાન નાનજીભાઈ ગોહિલ છે, એમને પૂછ્યું. નાનજીભાઈ, આના વિશે તમારું શું કહેવું છે?
આજે 6 તારીખ એટલે બાબા સાહેબનો નિર્માણ દિવસ. બાબા સાહેબ જે છે એ 5 તારીખે સવારમાં એને આત્માને નક્કી થઈ ગયું હતું કે હું 24 કલાક જીવી શકીશ, 24 કલાકની અંદર એને મૃત્યુ થાય છે એવું એના આત્માને નક્કી થઈ ગયું હતું. એટલે 5 તારીખે બાબા સાહેબે લોકો માટે અને એને જે વેદના, એની જે પીડા હતી, એ વેદનાનો એને લેટર લખેલો છે 5 તારીખનો. એ લેટર આ કેન્દ્ર સરકારે હજી પણ બહાર આવવા દીધો નથી. અને એ લેટરની અંદર બાબા સાહેબે જે એને આમ જનતા માટે જે એનું બલિદાન આપ્યું, એને સમય બગાડ્યો અને એ આમ જનતાના વિકાસ માટે લેટર લખેલો હતો અને એ લેટર હજી પણ બહાર આવ્યો નથી. જેથી અમે એવું કહેવું કે સરકાર એ લેટર બહાર કાઢે અને લોકો સુધી પહોંચાડે. નમો બુદ્ધાય.